નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા વિડીયોમાં. તો આજે આપણે કોરકી અને ભુજની વચમાં જે નદી આવેલ છે તેમાં એક ખૂબસૂરત ઝરણું આપ જોઈ શકો છો પાછળ, એ આપણે જોઈશું. તો આ છે કોરકી અને ભુજની વચમાં એક નદી આવેલ છે, સુંદર મજાની. તો નદીનું દ્રશ્ય આપ જોઈ શકો છો. વિશાળ નદી છે, મોટી એક. આમાં લગભગ કબૂતર પણ બેઠા છે. અને આની ધોવાઈ ધોવાઈને કેવી ગળતર થઈ ગઈ છે પાણાની, તે પણ આપ જોઈ શકો છો. અને સામે ઝરણું પણ ચાલુ છે, તે પણ આપણે જોઈશું. તો નદી તો ઘણી એવી ઊંડી છે. આપણે નીચે જઈને જરાક કોશિશ કરશું જોયાની. તો અહીંથી આપણે ઉતરશું નીચે અને આ નદી જોઈ શકો છો આપ, ઘણી એવી ઊંડી નદી છે, ખતરનાક છે. અને આપણે હવે આગળ જઈશું અને જોઈશું કે ઝરણું કેવું પાણી. હાલ તો વરસાદ બંધ છે, લગભગ કાલ વરસાદ હતી આ બાજુ, છતાંય હજી અહીંયા ઝરણું ચાલુ છે, તો સારું કહેવાય. આપણે રોડ ઉપરથી જતા હતા તો દેખાણું ઝરણું, તો થોડું ઘણું પાણી પણ અહીંયા ભરેલ છે. અને આ છે ઝરણું ચાલુ છે, જોઈ શકો છો આપ. બાજુમાં જઈને આપણે બતાવશું બરાબર રીતે. અહીંયા પણ એક પાણીનું વેન બેન પહેલાં લાગે છે, તે પણ જોઈ શકો છો આપ. અહીંયાથી એકદમ સીધે સીધો અહીંયા નીચેથી એને ઉપર તરફ પહેલા વખતનું કંઈક ખોદકામ કે કૂવો કે જે હોય ને અંદર આ બાજુ પાણી ચાલુ છે, જોઈ શકો છો આપ. ને આ છે ઝરણું, સુંદર મજાનું એવું ઝરણું વહી રહ્યું છે.
તો હાલ વરસાદ પડ્યો છે તો સૂરજ તો ક્યાંય દેખાતો નથી, વાદળછાયું વાતાવરણ છે, ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી નથી. ને અહીં બાજુમાં પથ્થર પણ આપ જોઈ શકો છો, માણસો આવે છે અહીં અને પોતપોતાના નામ લખે છે અને સુંદર મજાનું એવું દ્રશ્ય છે અહીંનું. ફોટોશૂટ માટે પણ સુંદર જગ્યા છે. અને આ બાજુ ઝરણું આપણે જોઈશું, જોઈ શકો છો આપ, એક સુંદર મજાનું ઝરણું. અને આનું ધોવાણ થઈ ગયેલ ને પથ્થર કેવા લાગી રહ્યા છે તે પણ આપ જોઈ શકો છો. ચારે તરફ તરફ માણસોએ બધે નામ જ પોતપોતાના લખ્યા છે અહીં અને સુંદર મજાની જગ્યા છે મિત્રો. આ પણ મોટો પથ્થર આપ જોઈ શકો છો.